ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામમાં પ્રતિબંધિત કફ સિરપના સેવનથી બે બાળકો તબિયત લથડવાનો મામલો. 3 દિવસ પહેલા તબિયત લથડતા બે બાળકોને ડભોઈ ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. દાહોદથી મજૂરી અર્થે આવેલા સમજીના બે બાળકોને કોઈ લેભાગુ તબીબે કફ સિરપ આપતા તબિયત લથડી હતી. જોકે સમયસર સારવાર મળતા બંનેની તબિયત હાલ સુધારા પર છે. આ ઘટના પ્રકાશમાં આરોગ્ય તંત્ર તપાસ અર્થે ડભોઈ દોડી આવ્યું. બાળકોના સ્વાસ્થ્ય વિશે આરોગ્ય વિભાગે લીધી માહિતી. સમગ્ર તપાસમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ જોડાઈ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સારવાર આપનાર પ્રમુખ સ્વામી હોસ્પિટલના ડોક્ટરની કરી પૂછપરછ. બાળકોને શું તકલીફ હતી અને કેટલો ડોઝ લીધો હતો તે દિશામાં શરૂ કરી તપાસ. બાળકોને કઈ કફ સિરપ કયા ડોક્ટરે આપી હતી તેની તપાસ હાથ ધરાઈ. બાળકોને દવાનો ઓવરડોઝ આપવાથી તકલીફ થઈ હોવાનું હાલ અનુમાન. હાલ બાળકોની સ્થિતિ સ્થિર હાલતમાં છે. આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ તેમજ પોલીસ તંત્રની મદદથી સાચી હકીકત મેળવવા તેમજ ઝોલાછાપ ડોક્ટરને ઝડપી પાડવા કામે લાગ્યું.
જે ઇમરજન્સી વિભાગમાં આવેલા, જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેંચ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરપ આપેલી હતી, જે નાના બાળકોમાં આપવી ગાઈડલાઇનમાં વિરુદ્ધ છે, અપાય નહીં, પણ તો બી એમને આપેલી હતી. એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગો પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું. તે બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજન સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી, જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની. બંને બાળકો એ એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા. બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર 3થી 5 વર્ષની હતી.
દવા ક્યાંથી લીધી હશે?
દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું એમને જણાવ્યું હતું. બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડૉક્ટર જોડેથી લીધી હતી. નામ એમ એ લોકોએ અમને આપેલું નથી.
અત્યારે કન્ડિશન
અત્યારે કન્ડિશન બંને બાળકોની સુધારા પર છે. પહેલાં આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી, જેનું દવા સારવાર ચાલુ કર્યા પછી સુધારા પર છે બંને બાળકો.
Thank you sir.
હું ડૉક્ટર એમ એમ લાખાણી, જિલ્લા આરસીએચ ઓફિસર, આરોગ્ય વિભાગ, જિલ્લા પંચાયત વડોદરા. આજરોજ ડભોઈ મુકામે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચના અન્વયે આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું, એની તપાસ અમે કરી રહ્યા છે. ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે એના અધિકારીશ્રીઓ, તાલુકા હેલ્થ ઓફિસરશ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાંત છે, એની મુલાકાત પણ લીધી છે. બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે, એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ. માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. આમાં કયું સિરપ હતું, એનો ડોઝ શું હતો, એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યેથી અમો સરકારશ્રીમાં જે છે માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું. હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં.
સાહેબ, પણ આજે કફ સિરપ લખવામાં આવે 3 અને 5 વર્ષના બાળકોને, તો એ યોગ્ય છે? કયા ડોક્ટર લખી શકે? પીડિયાટ્રિશિયન લખી શકે, બીએચએમએસ લખી શકે, કયા કયા ડોક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકે?
મેં આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે. એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ. એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના. એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપ શ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળીએથી અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું.
એમને જે ડોક્ટરે આપ્યું છે આ સિરપ, શું એ કસૂરવાર હશે? જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એમની ડિગ્રી પ્રમાણે નહીં હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે આના બી?
ચોક્કસપણે, જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટીનમાં અને હંમેશા ચાલી રહેલી છે. એ ડૉક્ટર પણ કોણ છે, કઈ ડિગ્રી ધરાવે છે, એ બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ.
આવનારા સમયમાં આ જે કસૂરવાર છે, બરાબર છે, પરંતુ હવે આવા કેટલાય ડોક્ટરો છે. અત્યાર સુધી છેલ્લા 2 વર્ષમાં આપણે જોવા જઈએ તો આરોગ્ય વિભાગે એવા કેટલા જે ઝોલાછાપ ડોક્ટરો છે તે લોકોની તપાસ કરી છે કે જ્યારે આ કફ સિરપ ના આવ્યું ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે?
હું પ્રોગ્રામ ઓફિસર છું. અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપશ્રી જે માહિતી માગી રહ્યા છો.